રાજકોટ જીલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીની આવક વધી. આવક વધતાની સાથે જ ભાવ તળિયે બેસી જતા ખેડૂતોમાં રોષ. યાર્ડમાં ખુલ્લી બજારમાં ડુંગળી વેચવા આવતા ખેડૂતોને નથી મળી રહ્યા ડુંગળીના પૂરતા ભાવ. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી. ખેડૂતોનું આક્ષેપ કે ખેડૂતોને નવી ડુંગળી માર્કેટમાં આવતા જ ભાવ તળિયે બેસી જાય છે. શરૂઆતમાં ડુંગળીના પ્રતિમણના ભાવ 1000થી 1100 મળતા હતા. હાલ ડુંગળીના ભાવ ઘટીને 200થી 600 થયા. વાવેતરથી લઈ અને ઉત્પાદન થાય ત્યારે ખેડૂતોને ડુંગળી પ્રતિ મણ ઘરમાં 600 રૂપિયે પડે છે. ખાતર, બિયારણ અને મજૂરી ખર્ચ વધ્યો અને ભાવ ઘટ્યા. સરકાર ડુંગળીની નિકાસ શરૂ કરાવે અને નિકાસ માટે નિયમ હળવા રાખે એવી ખેડૂતોની માંગ.
હાલો, ભૂપતભાઈ વલ્લભભાઈ, જેતલસર ગામ, અને હું માર્કેટિંગ યાર્ડમાં ધોરાજીથી માં ડુંગળી લઈને આવ્યો છું અને અટાણે પૂરતા ભાવ નથી મળતા. પહેલાં કે શરૂઆતમાં 1000 1100 રૂપિયા ભાવ હતા, અત્યારે કાંઈ છે નહીં. અટાણે 500માં ને 400માં વેચાય છે. તો અમને આ આવા ભાવમાં કેમ પરવડે? ખર્ચ કેવડા વધી ગયા છે, બબે વખતના વાવેતર કર્યા છે. તો હવે તમારે આ સરકાર તરફથી આ કંઈક અમને ભાવમાં મળે એ રીતે વિગતવાર કરવું પડે.
શું કહેશો નિકાસબંધીની છૂટ
નિકાસબંધી, નિકાસ છૂટ રાખવાની જરૂર છે અને ભાવ વધારવાની જરૂર છે, તો જ આ ખેડૂતને પૈસા મળે, નકર આમાં તો નુકસાની માયલું જાય છે.
કેવા ખર્ચા કેવા કર્યા વાવેતર?
ખર્ચામાં તો 20-20, 25-25 હજારના વીઘા વીઘા દીઠ ચાલુ છે.
ભાવ કેવા મળી રહ્યા છે, કેવા મળવા જોઈએ?
અત્યારે 400થી 500 રૂપિયાની બજાર છે. શરૂઆતમાં 1000 1100 રૂપિયા બજાર હતી, તો કેટલો અડધો ફેર થઈ ગયો. તો ખેડૂતને શું કરવું આમાં?
ભાયાભાઈ બાવનજીભાઈ કંડોરિયા, ભૂપત આંબેડી, જામજોધપુર તાલુકો, જિલ્લો જામનગર.
શું કહેશો ડુંગળી બાબતે?
ડુંગળી બાબતે ભાઈ બહુ વહેમું છે. બબે દાણ વાવવી પડી છે અને ભાવ મળતા નથી. અટાણે 200થી ચાલુ થાય, ઓછામાં ઓછી આજ 596 રૂપિયા હેઠ ગઈ છે. ઓછામાં 800થી 1000 રૂપિયા હેઠ થવા જોઈએ ભાઈ, ખેડૂત માટે ગયો.
કેમ પોહાતી નથી?
પણ પોહાતી મોંઘવારી કેવડી છે ભગવાન. મજૂરી આજ 500 500 રૂપિયા છે દાડીના, મજૂરી કંઈ નહીં. બિયારણના 2500 રૂપિયા કિલાના, અને બબે દાણ વાવવી પડી. વરસાદ બોરા થયા, ઉત્પાદન આવ્યું નહીં, ભાવ છે નહીં.
કેવા ભાવ મળવા જોઈએ?
ઓછામાં ઓછા 800થી ને 1000 રૂપિયા તો હોવા જ જોઈએ આ નાસિકના અત્યારે આ સુમાહાના પાકના. તો આ બહુ ઉતારો દઈએ ને 70, 80, 90 મણ થાય, એ પૂરેપૂરી મહેનત કરી તો, નકર ના થાય ભાઈ.
બે વાર વાવેતર કરવાનું?
બે દાણ વાવી. વાર પાણી બહુ લાગી ગયું, વરસાદ બહુ હતા ને ભરી ગઈ.
મારું નામ જેઠાભાઈ ખજુડા સોલંકી. હું ડુંગળી યાર્ડમાં લઈને આવ્યો છું. 200 ને 300 રૂપિયા મળે છે, વધીને 500. અને અત્યારે મારે 1000થી 1200 રૂપિયા મળવા જોઈએ તો અમને આ પોહાય એમ છે. એવી દવા મોંઘી, બિયારણ મોંઘું, નીંદવાના મજૂરી મોંઘા, પોહાતું જ નથી.
વાવેતરથી લઈને ઉત્પાદન સુધી મણ કેટલામાં ઘરમાં પડે છે?
એ 300 થી 400 રૂપિયા સુધી તો પડી જાય છે. લાઇટ બિલ ને એ તો હંધું નોખું.
કેવા ભાવ મળે છે? કેવા મળવા જોઈએ?
1000 થી 1200 રૂપિયા મળે તો જ ડુંગળીમાં પૈસા મળે.